Setaliyaveer Maharaj કી જય.
મહારાજની જય.
નમસ્કાર મિત્રો, કલારંભમાં આપણું સ્વાગત છે. હું નીરવ શાહ અને મારી સાથે મંદિરના મુખ્ય પૂજારી ભીખાભાઈ અવેલેબલ છે. આજે અમે આવ્યા છે આખજ ગામમાં, મહેસાણા જિલ્લાનું એક આખજ ગામ, જ્યાં વીરતાની ગાથા અને સંસ્કૃતિની સુગંધનું એક અનોખું સમન્વય છે. આજે અહીં ઉજવાઈ રહ્યું છે શ્રી સેટલિયાવીર મહારાજના નૂતન મંદિરના જીર્ણોદ્ધારનો મહોત્સવ. આ મહોત્સવને ઓપ આપવા માટે, આ મહોત્સવને સક્સેસ કરવા માટે આખજ ગામના એકે એક વ્યક્તિ, એકે એક સ્વયંસેવકે જબરદસ્ત સેવા પૂરી કરી છે. જબરદસ્ત કોઈએ આર્થિક રીતે સહકાર આપ્યો છે, કોઈએ સામાજિક રીતે, કોઈએ શ્રમથી સહકાર આપ્યો છે, તો કોઈએ પોતાનો સમયથી સહકાર આપ્યો છે. આ બધી વસ્તુ શું છે? આ એક એકતાનું પ્રતીક છે અને આ જ સાબિત કરે છે કે આખજ ગ્રામ એક અનોખી અને એક સમૃદ્ધ રીતિ રિવાજથી ઘડાયેલું એક શહેર છે. માત્ર એ જ નહીં, આખજ ગામની આ ભવ્યતાને જાણવા માટે આજે જ્યારે આ પ્રસંગમાં અમે આવ્યા છે ત્યારે અમને આ એક લાઈવ ઉદાહરણ તરીકે અમે એને જોઈ રહ્યા છે કે અહીંયા એક એક વ્યક્તિની અંદર સેટેલા વીર મહારાજ માટે કેટલી શ્રદ્ધા છે અને આ શ્રદ્ધા કેમ છે. આજે આ Jirnodhar થયો, પણ આ મૂર્તિ કેટલા વર્ષો જૂની છે એની બધી વિગતો આપણે જાણીશું આજના મુખ્ય પૂજારી શ્રી ભીખાભાઈ પાસેથી. ભીખાભાઈ, કંઈક મૂર્તિ વિશે સમજાવો અને મંદિર વિશે સમજાવો.
આ આ મૂર્તિ ઘણા વર્ષોની, મોગલો બાદશાહ વખતે જ્યારે ચઢાઈ થઈ ત્યારે અહીંયા બાપા આવીને અહીંયા શહીદ થઈ ગયેલા અને એ પાળીઓ અહીંયા પૂજાય છે. પાંચસો અડત્રીસ વર્ષના આ પાળીઓ પૂજાય છે. પણ જ્યારે અઢીસો વર્ષ પછી અમને આની ખબર પડી કે બાપો અહીંયા હાજરા હાજર છે, ત્યારથી અમારા ગામની અંદર આ દેવનાંગાથી આસ્થા બંધાઈ જાય અને આસ્થા બંધાઈ દરેક ગામની દરેક કુવાસીઓ સાથે આનો સંબંધ અને નાતો બંધાઈ ગયો છે. અને અમારા એનઆરઆઈઓ ભાઈઓ પણ અમેરિકાની અંદર આનો પ્રસંગ ધામધૂમથી ઉજવી રહ્યા છે.
મિત્રો, આપણે જોયું પાંચસો વર્ષ કરતા બી જૂની મૂર્તિ, કેટલો જૂનો અને કેટલો સમૃદ્ધ ઇતિહાસ, અને આ ઇતિહાસને ફરીથી એક વખત જીવંત કરવા માટે આજે આ મંદિરનું Jirnodhar કર્યું અને નૂતન મંદિર અહીંયા આગળ આજે શરૂઆત થઈ છે. આજે અહીંયા યજ્ઞ કર્યો છે અને આ બધું માલવા માટે, આનો સાથી સાથીદાર બનવા માટે અહીંના ગામના એનઆરઆઈ પરિવારો બી છેક દૂરથી અહીંયા આગળ સ્પેશિયલ આજે પધાર્યા છે. આ ખૂબ જ જરૂરી વસ્તુ છે કે આ ગામની એકતા, આ ગામમાં કેટલી શ્રદ્ધા છે અને અહીંના રીતિ રિવાજો કેટલા સમૃદ્ધ છે. માત્ર આટલું જ નથી, આ ગામની અંદર એક શક્તિપીઠ બી છે. તો સ્વામીજી, શક્તિપીઠ વિશે તમે શું કહેશો? અહીંયા અમે સાંભળ્યું છે કે એક હેરિટેજ સાઇટ છે, શક્તિપીઠ બી છે, આપણું શક્તિકુંડ છે.
આ અહીંયા પાંડવો કૌરવો વખતના શક્તિકુંડ બાબા બાપાના મંદિરના બાજુમાં જ આવેલો છે. એ પાંચસો વર્ષનો પણ ઇતિહાસ છે અને એ એક શક્તિકુંડ છે, એનું ભોયરું છે મોઢેરાની અંદર ફૂટી રહ્યું છે અને રાતોરાત કૂવો અને શક્તિકુંડ બનાવેલો.
શક્તિકુંડ પાંચસો વર્ષ જૂનો કરતા બી જૂનો પાંડવો વખતનો શક્તિકુંડ છે, જેને મિત્રો ઇન્ડિયન ગવર્મેન્ટે હેરિટેજ સાઇટ તરીકે બી વિકસાવેલી છે અને આજની તારીખમાં અહીંયા ફોરેનથી ટુરિસ્ટો બી આવે છે. મિત્રો, આટલા સમૃદ્ધ ઇતિહાસની અંદર, આ વીરતાની ગાથાની અંદર, આ બધા જે સંતોની ધરતીની અંદર અમને કલારંભને બી એક અગત્યનો અને અદ્ભુત લાહો મળ્યો છે. એ લાહો છે સેટલિયાવીર મહારાજ બાપાની મુખ્ય પ્રતિમાની ઘોડાની ત્રણ ફૂટની સાડા ત્રણ કિલોની વજનવાળી મૂર્તિ, જે તમને અત્યારે બતાવી રહ્યા છે. આવી અહીંયા આપણે આ મૂર્તિ કલારંભના કારીગરો દ્વારા બનાવી છે અને અહીંયા બિરાજમાન કરી છે. સાડી ત્રણસો કિલો કરતાં બી વધારે વજનની પંચધાતુની મૂર્તિ આપણે બનાવી છે. એક એક ઝીણું ઝીણું કારીગરી અને ખાલી આટલું માત્ર આટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે આપણે સેટલિયાવીર મહારાજની ચાર ઇંચની નાની પ્રતિમા, જે ગામના દરેકે દરેક ઘરની અંદર એ પ્રતિમા પૂજનીય સ્વરૂપમાં પંચધાતુની મૂર્તિ ગામમાં પૂજવા માટે આ વસ્તુ અમે બનાવી છે, જે ગામના દરેકે દરેક ઘરમાં અત્યારે એક ઇતિહાસ થઈ ગયો છે. સાડી પાંચસો વર્ષથી આ જૂનો ઇતિહાસ, એક બી મૂર્તિ ગામમાં હતી નહીં, ગામના કોઈ ઘરમાં મૂર્તિ નહીં. આ એક અનોખો લાવો કલારંભને મળ્યો છે. એના વિશે મારે મહારાજ સાથે કઈ બે શબ્દો કહેશે આપણને.
આ મૂર્તિ બનાવવા પાછળ બાપાને આસ્થા જળવાઈ રહે એવું કામ કરી કર્યું છે ભૈયાએ. આ નીરવ શાહ ભાઈએ એવું કામ કરી બતાવ્યું છે કે બાપાને જીવતા જાગતા ઉદાહરણ તરીકે જાહેર કર્યા છે અને દરેક ઘરની અંદર આ બાપાની મૂર્તિ ઘર ઘર મૂર્તિ પૂજાવા લાયક થઈ ગઈ છે.
આ મૂર્તિની કારીગરી કેવી લાગી તમને?
આ મૂર્તિની કારીગરી અદ્ભુત રમણીય લાગી છે અને આ મૂર્તિની કલા એટલી સુંદર છે કે વર્ષો વર્ષ સુધી એને કંઈ જ ન થાય એવી મૂર્તિ બનાવેલી છે.
તમે મિત્રો આ જે વસ્તુ સાંભળી એની પાછળનું રીઝન એક જ છે. કલારંભની અંદર જે કારીગરો છે, જે આપણા આર્ટિસ્ટિક છે, જે કારીગરોએ કામ કર્યું છે, એ ખાલી શ્રદ્ધાથી કામ નથી કરતા, પોતાના હૃદયથી બી કામ કરે છે અને એને એટલા પ્રેમથી, એટલી નાનામાં નાની એની જે રેખાઓ હોય, એની કારીગરી હોય, એની પર ખૂબ ધ્યાન આપીને બહુ સારી રીતે સૌથી પહેલાં માટીની મૂર્તિ બનાવી. માટીની મૂર્તિ બનાવીને ડિઝાઇનમાં કરેક્શન્સ જે કર્યા, એ જે પ્રમાણે ઇન્સ્ટ્રક્શન આપ્યા ટ્રસ્ટીઓએ એ પ્રમાણે અમે કરેક્શન્સ કર્યા. કરેક્શન કર્યા પછી એક એક પાર્ટની અમે ત્યાં આગળ કાસ્ટિંગ શરૂ કરી. કાસ્ટિંગ કરીને હાથથી એક એક વસ્તુ જે છીટાઈ કરી છે, જેની બારીકમાં બારીક કારીગરી અને રેખા તમને અહીંયા નજર આવે છે.
આ છે Kalarambh. Kalarambh આ રીતે જ ગામના નહીં, દેશના નહીં, દુનિયાના એક એક ખૂણામાં, એક એક ઘરમાં સનાતન ધર્મને પ્રસ્તાવવા માગી રહી છે. દુનિયાના એક એક ઘરમાં ભગવાનની મૂર્તિ હોય, દુનિયાના એક એક ઘરમાં ભારતીય હસ્તકલા હેન્ડીક્રાફ્ટની વસ્તુ હોય, એ અમારું મિશન છે. અને આ મિશનમાં જોડાવા માટે દરેકે દરેક જણને વિનંતી છે કે કલારંભની ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરો અને સાથે સાથે ઇન્ડિયન હેન્ડીક્રાફ્ટને અને ભારતીય સ્વદેશી વસ્તુઓને આગળ વધારવામાં મદદ કરો. ધન્યવાદ મિત્રો. ફરીથી એક વખત Setaliyaveer Maharaj કી જય. આપ સૌનું સ્વાગત છે. ધન્યવાદ.